Rajkotના Khodaldhamમાં સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું છે. કાગવડ ખોડલધામમાં CM અને કેન્દ્રીય મંત્રીની ઉપસ્થિતિમાં સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું છે. નરેશ પટેલના માર્ગદર્શનથી સન્માન સમારોહનું આયોજન. નવનિયુક્ત ભાજપ પ્રદેશ પ્રમુખ અને સમાજના મંત્રીઓનું સન્માન કરવામાં આવશે. કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા, પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્મા, જીતુ વાઘાણી આ સન્માન સમારોહમાં હાજર રહેશે. પ્રશાંત કોરાટ, ભરત બોઘરા, અરવિંદ રૈયાણી સહિતના નેતાઓ કાગવડ ખાતે પહોંચી ચૂક્યા છે.
આજે ખોડલધામ ટ્રસ્ટ દ્વારા સમગ્ર લેવા પટેલ સમાજના આસ્થાનું કેન્દ્ર ખોડલધામ ખાતે ખૂબ સુંદર માનનીય પ્રદેશ ભાજપના અધ્યક્ષ જગદીશભાઈ અને સૌ નવનિયુક્ત ચાર પાટીદાર સમાજના મંત્રીશ્રીઓના સન્માનનો કાર્યક્રમ મુખ્યમંત્રીશ્રી અને કેન્દ્રીય મંત્રીશ્રીના અધ્યક્ષસ્થાનમાં યોજવામાં આવ્યો છે. સૌને હું શુભકામના પાઠવું છું અને ગુજરાતના વિકાસમાં આજે ધર્મની ઉર્જા સાથે રાજસત્તાની ઉર્જા ભેગી થાય ત્યારે એક નવો અધ્યાય ઉમેરાશે.
આજે ખોડલધામ ખાતે રાજ્યના માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને કેન્દ્રીય મંત્રી શ્રી મનસુખભાઈ માંડવિયા સાહેબના અધ્યક્ષ સ્થાને નવનિયુક્ત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ આદરણીય શ્રી જગદીશભાઈ વિશ્વકર્માજી અને ચારેય નવનિયુક્ત લેવા પટેલ સમાજના મંત્રીશ્રીઓનું અહીંયા ભવ્ય સ્વાગત સન્માન સમારોહ છે. આખા ગુજરાતમાંથી હજારો લેવા પટેલ સમાજના અને સામાજિક આગેવાનો, વિવિધ સમાજના લોકો પણ એમને સત્કારવા અને સન્માન માટે ઉપસ્થિત થયા છે. ખોડલધામ મંદિર એ ન માત્ર સૌરાષ્ટ્ર અને ગુજરાત પરંતુ વિશ્વની અંદર પ્રખ્યાત મંદિર છે. હજારો લોકો અહીંયા શીશ નમાવવા માટે, માતાજીના આશીર્વાદ લેવા માટે આવતા હોય છે. ત્યારે નવનિયુક્ત મંત્રીશ્રીઓ અને નવનિયુક્ત પ્રદેશ અધ્યક્ષશ્રી પણ અહીંયા માતાજીના દર્શન કરીને નવી ઉર્જા અને નવી શક્તિ સાથે આ ગુજરાતનું કામ કરશે એના માટે થઈને અહીંયા ઉપસ્થિત થવાના છે.